રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે. કપાસના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લાગણી પસરી છે. કપાસની સાથે સાથે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ જર્સીની આવક મોટા પ્રમાણમાં થતી જોવા મળે છે. યાર્ડમાં અત્યારે કપાસ, મગફળી, સૂકી ડુંગળી અને શાકભાજી સહિતના પાકની આવક થઈ રહી છે. એમાં પણ અત્યારે ખેડૂતોને કપાસના સારા ભાવ મળી રહ્યા છે. બીજી તરફ શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની આવક અઢારસો પચાસ ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને ચૌદસોથી સત્તરસો એકવીસ રૂપિયા ભાવ મળ્યા હતા. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. બીજી તરફ ઘઉંની પણ આવક થઈ છે. યાર્ડમાં ટુકડા ઘઉંની આવક નવસોથી અને લોકવન ઘઉંની આવક નેવું ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો ટુકડા ઘઉંનો ભાવ ખેડૂતોને પાંચસો એકતાલીસથી છસો એકવીસ રૂપિયા મળ્યા હતા અને લોકવન ઘઉંના પાંચસો ચાલીસથી પાંચસો પંચાણું રૂપિયા એક મણના મળ્યા હતા. કપાસ અને ઘઉંની સાથે સાથે મગફળીની આવક થઈ રહી છે. ઝીણી મગફળીની આવક અઢારસો ક્વિન્ટલ થઈ છે અને જાડી મગફળીની આવક બારસો ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરીએ તો ઝીણી મગફળીના ભાવ અગિયારસો અઢારથી તેરસો એંસી રૂપિયા એક મણના મળ્યા હતા અને જાડી મગફળીના નવસો વીસથી અગિયારસો તેત્રીસ રૂપિયા મળ્યા હતા. શાકભાજીની વાત કરીએ તો લીંબુના ભાવ પંદરસોથી બાવીસો રૂપિયા, બટેટાના ત્રણસોથી છસો એકત્રીસ રૂપિયા, ટમેટાના ચારસોથી આઠસો રૂપિયા, લીલી મરચાના છસોથી આઠસો રૂપિયા, રીંગણાથી બારસો નવસોથી બારસો રૂપિયા, ભીંડો ત્રણસોથી પાંચસો રૂપિયા એક મણના બોલાયા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને ચારસોથી એક હજાર રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીની એક હજાર પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. ડુંગળીના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આમ રાજકોટ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડને વધુ પસંદ કરી રહ્યા છે, કારણ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પોતાનો પાક વેચવા માટે આવી રહ્યા છે.